હા તો મિત્રો, ગૌશાળાના લાભાર્થે ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું સપ્તર્ષિ હેર ઓઇલ મિત્રો ડેન્ડ્રોફ અને હેર ફોલિંગનો જાની દુશ્મન છે. એક અઠવાડિયામાં એનું રિઝલ્ટ મળવાનું શરૂ થઈ જાય છે અને પચીસથી ત્રીસ દિવસમાં તો તમારો ખોડો અને હેર ફોલિંગ ગાયબ થઈ જાય છે. મિત્રો, હજારો ઓર્ડર પેન્ડિંગમાં પડ્યા છે. મિત્રો, સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એ મોબાઈલ નંબર ઉપર હમણાં જ ગૂગલ પે કરો અને ગૂગલ પેના સ્ક્રીનશોટ સાથે મિત્રો હમણાં જ એ જ નંબર ઉપર તમારું વોટ્સએપ મોકલો. એમાં પૂરું સરનામું, તમારો પિનકોડ નંબર, તમારો મોબાઈલ નંબર અને તમારે કેટલી ક્વોન્ટિટી જોઈએ છે એ સો એમએલ, બસો એમએલ, ચારસો એમએલ, પાંચસો એમએલ એ લખીને મોકલો. મિત્રો, અઠવાડિયાની અંદર આ હેર ઓઇલ તમારે ઘેર બેઠા પહોંચી જશે, કોઈ ડિલિવરી ચાર્જ નથી. તો હમણાં જ ગૌ માતાનું નામ લઈને મિત્રો, ચોમાસાની ઋતુ આવે ને એટલે નાના પટેકરનો એક ડાયલોગ યાદ આવે મને, એક મચ્છર આદમી કો હિજડા બના દેતા હૈ. યાર, મચ્છર જે છે ને ચોમાસાની અંદર હેરાન થઈ જઈએ છીએ અને મેલેરિયા, ડેન્ગ્યુ જેવા ભયંકર રોગોના આપણે શિકાર બનીએ છીએ. મિત્રો મિત્રો ખાસ યાદ રાખો, જે ચીજને આપણે નકામી ગણી અને ઘરમાંથી ફેંકી દઈએ છીએ, રોજે રોજ ફેંકી દઈએ છીએ, એ નકામો કચરો મચ્છર ભગાડવામાં ઉપયોગી સાબિત થાય છે. અને એ નકામો કચરો છે લસણના ફોતરા અને ડુંગળીના ફોતરા, એને ફેંકી ના દેતા, એને ભેગા કરજો અને એક તગારીની અંદર એને એની અંદર લીમડાના પાન અથવા તો લીમડાનું તેલ નાખો, કપૂર નાખો અને જો કદાચ ગુગળ હોય તો ગુગળ નાખો, બાકી કપૂર નાખી અને પછી એને સળગાવો મિત્રો. અને એ સળગાયા પછી આખા ઘરની અંદર એનો ધુમાડો ફેરવી દો મિત્રો. એની ગંધથી સો ટકા જે મચ્છર છે એ મચ્છર એ ડુંગળી લસણની જે ગંધ નીકળે છે એમાંથી એક પ્રકારની જે સુવાસ વાસ નીકળે છે એ એની નજીક એ મચ્છર આવતા નથી, કારણ કે ગંધ એમને ગમતી નથી એટલે દૂર ભાગે છે. એટલે મચ્છરથી આપણને રક્ષણ મળશે. આ સામાન્ય સહેલો સરળ નુસ્ખો મેં તમને બતાવ્યો છે. એમાં લીમડાનું તેલ નાખજો, તેલ ના હોય તો લીમડાના પાન નાખજો મિત્રો. લીમડાના પાન લીલા નાખજો અને એનું ધુમાડું કરજો. એવું બને ના સળગે તો એમાં છાના નાખજો, નાના છાના નાખશો અથવા ગુગળ નાખશો, કપૂરથી પણ સળગી જશે અને એનું ધુમાડું ઘરમાં કરજો. No chemical, no side effect અને એનાથી આપણે મચ્છરથી આપણને રાહત મળશે. Manharભાઈના જય ભગવાન, જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.